નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. મહેસાણા ધોળાસણ પ્રાથમિક શાળા ખાતે આનંદ મેળો વાનગી સ્પર્ધા યોજાઈ. આનંદ મેળામાં વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓમાં ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓએ વિવિધ વાનગીઓ બનાવી અને ભાગ લીધો હતો, જેમાં બાળકોએ વિવિધ વાનગીઓના 8 સ્ટોલ બનાવ્યા હતા. આ 8 સ્ટોલમાં અલગ અલગ વાનગીઓ બનાવી હતી. તમામ 8 સ્ટોલનું નામ આપી અને આકર્ષક બોર્ડ બનાવવામાં આવ્યા હતા, જેમાં શ્રીરામ દહીપુરી, શ્રી કૃષ્ણ ચનાચૂર ગરમ, જય બહુચરમાં ભેળ, જય બાબારી મેગી પકોડા, શ્રી ગણેશ લીંબુ શરબત, ભડાકા દેવી લીંબુ શરબત, ઠાકોરની છાસ છાસ, ભૂંગળા બટાકા, ફ્રેન્ચ ફ્રાઈઝ, પકોડી જેવી દરેક વાનગીઓના 10 રૂપિયા ભાવ રાખવામાં આવ્યા હતા, જેની અંદર દરેક બાળકોએ પૈસા આપીને જ વાનગી ખરીદવાની રાખેલ હતી. સૌપ્રથમ બાળકોએ પૈસા આપીને ટોકન મેળવ્યા હતા. ત્યારબાદ જે તે વાનગીઓ ખરીદી અને હોંશે હોંશે ખાધી અને બાળકોએ આનંદ મેળાની મજા લીધી હતી. આ આનંદ મેળામાં દરેક શિક્ષકોએ એક એક સ્ટોલની જવાબદારી લીધી હતી, જેમાં બાળકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. માર્ગદર્શન અનુસાર પૌષ્ટિક નાસ્તો બનાવવામાં આવ્યો હતો. દરેક સ્ટોલ મુજબ જરૂરિયાતની તમામ સાધન સામગ્રી પૂરી પાડવામાં આવી હતી. તેમજ વાનગી બનાવનાર બાળકો માટે સ્વચ્છતાને ખાસ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. આનંદ મેળામાં ભાગ લીધેલ બાળકોએ પોતાની આવડત અનુસાર માલ સામાન ખરીદી કરી હતી, તેમજ ડીશનો વેચાણ ભાવ નક્કી કરી નફા નુકસાનનું સરવૈયું કાઢ્યું હતું, જેનાથી બાળકોમાં નિર્ણય શક્તિ, તર્ક શક્તિ અને વ્યાપાર સંબંધી વિવિધ સુપુસ્ત શક્તિઓ ખીલતી જોવા મળી. બપોરે આનંદ મેળાની સમાપન બેઠક રાખવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓએ બતાવેલી શક્તિઓને પ્રોત્સાહિત કરવા દરેક બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. આનંદ મેળામાં ધોળાસણ પ્રાથમિક શાળાના એસએમસી અધ્યક્ષ વજયસંગજી ઠાકોર, ધોળાસણ ગામના એવા મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ અર્જુનજી ઠાકોર, શાળા આચાર્ય દિલીપભાઈ પટેલ, સંજયસિંહ ઠાકોર, દિલીપસિંહ ઠાકોર, જગાભાઈ નાઈ, પંકજભાઈ રાવળ, ચિરાગભાઈ સોની, ચંદ્રકાંતભાઈ લિંબાચિયા, શિક્ષક મિત્રો તથા ગ્રામજનો હાજરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report, live108news Gujarat, Mehsana.
પર ઓફર ચાલુ થઈ ગયો ભાઈ, 100 રૂપિયામાં ચણા ચોર ગરમ બનાય. હા, સ્પેશિયલ. હા, સરસ. હા, મેગી પકોડા, મેગી પકોડા.
સ્પેશિયલ મેગી પકોડા ખાવા જલ્દી પધારો, જલ્દી પધારો.
વાહ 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 વાહ. બ્રેડ, લીંબુ શરબત, પેલું લાવજો. અરે હા, ઠાકરની છાશ છે, ઠાકરની. રાધે રાધે પૌવા, કચ્છી સમોસા, રામદેવ નાસ્તા હાઉસ, જય મેલડી પાણીપુરી. વાહ ભાઈ વાહ.
છાસ, જલ્દી પધારો, જલ્દી પધારો.
હલો, હા,
સમોસાની કૂપન આપી. પકોડી કૂપન આવે દે બેટા, કૂપન આવવા દે. કર્યું. સમોસા એક વખતમાં એક જ કૂપન.
નીચે બેસી તમે ધક્કા મૂકી કર્યા વગર નીચે બેસી.
બધા નીચે બેસી ગયા. એ નાના છોકરા પહેલા લેવા દો, બધા બેસી જાઓ. આ નાના છોકરાઓ પહેલા લેવા જઈએ. બાર.
મેળો વાનગી સ્પર્ધાની અંદર જે વાનગીઓ છે એના હું નામ બોલું છું. ગાજરનો હલવો છે, પછી સેવ ખમણી, દહીંપુરી, ત્યાં આગળ ચોથા નંબરનું કાઉન્ટર ભેળ છે, ઠાકોરની છાશ છે, લીંબુ શરબત છે, ત્યાં આગળ મસાલા પાપડ છે, પાણીપુરી છે, સલાડ છે, પૌવા છે, ફ્રેન્ચ ફ્રાઈસ છે અને ખૂબ જ સુંદર મજાની રમતોનું પણ આયોજન છે. જેને રમત રમવી હોય તો ચંદ્રકાંતભાઈ સાહેબ છે આપણા, એમને ખૂબ જ સુંદર મજાની નાની રમતોનું આયોજન કર્યું છે. દરેકે એ રમત રમવી હોય તો સીધા ત્યાં આગળ 5 રૂપિયા આપી દેવાના છે.
હા, એમાં રમત રમી શકાશે. તો દરેકને વિનંતી છે, શાંતિ જાળવીએ, દરેકને કંઈક ને કંઈક મળશે. એકવાર પોતાની જગ્યા ઉપરથી ભારત માતાની જય બોલાવવાની છે. ભાઈ, બધા તૈયાર છો? હજુ પણ જોરથી બોલીએ, તૈયાર છો? બંને હાથ ઊંચા કરીને બધા બોલવાનું છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આનંદ મેળાનો આનંદ માણો બધા ભેગા થઈને. ત્યાંથી હવે નિર્ણાયકો તમારી પાસે આવી રહ્યા છે. દરેક અગ્રેસર લીડરને ધ્યાન રાખજો, નિર્ણાયકો આવી રહ્યા છે. આચાર્ય સાહેબ સાથે હું ભાઈ બધા પોતપોતાની જગ્યા ઉપરથી એકવાર ભારત માતાની જય બોલીશું. બોલો ભારત માતા કી. ચલો ભાઈ, ઉભા રહો, ફોટો પાડીએ, એક ફોટો પાડીએ. મંડપના દાતા છો ખૂબ જ જોરદાર રીતે સાહેબ, ખરેખર આચાર્ય સાહેબ, ખરેખર તમારો હૃદયથી આભાર છે. જગદીશ.
જે કાઉન્ટર પર હાલ જગ્યા હોય ત્યાંની ટિકિટ લઈ અને કાઉન્ટર પર જતા રહો.
ભાઈ આવલી ઊભી રે, આવો. કોઈ.